અમદાવાદ શહેરમાં આવેલ બાપુનગર પોલીસ સ્ટેશન સામે ગણપતિ મંદિર પાસે બાપુનગરમાં શારદા સેવા ટ્રસ્ટ દ્વારા ઉતરાણના તહેવાર નિમિત્તે ઊંધિયાનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલ તેમજ આયોજક રસિકભાઈ કૈયલકર, અનિલભાઈ થલોટિયા ઉપસ્થિત રહ્યા હતા અને લોકોને ઊંધિયું વિતરણ કરીને ઉત્તરાયણની શુભકામનાઓ આપી હતી.
હિંમતસિંહ પટેલ, અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ. આજે બાપુનગર વિસ્તારમાં અમારા તમામ સાથીઓના મારફતે, ભાઈ શ્રી અનિલભાઈ થલોટિયા અને એમની સંસ્થાના મારફતે દર વર્ષે અહીંયા ઊંધિયાનું વિતરણ થાય છે અને અનેક સામાજિક કાર્યો પણ થાય છે. એમની સંસ્થાના મારફતે સમૂહ લગ્નો થાય, મેડિકલ કેમ્પો થાય, અનેક માનવતાના અભિગમનો એક સારામાં સારું એમની ટીમ જે કામ કરી રહી છે, એમનો ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજનો દિવસ ઉત્તરાયણનો એટલે મકર સંક્રાંતિ, એટલે સૂર્યદેવ આજે મકર રાશિની અંદર પ્રવેશ કરે છે ત્યારે સૌ લોકો મંદિરોમાં જઈ જાય છે, પૂજા પ્રાર્થના અર્ચના કરે છે. આજે ગાયોને પણ ઘાસચારો નાખવા જાય છે. અનેક પુણ્યનું કામ આજે આપણા ધર્મમાં કીધું છે કરવાનું હોય છે. હું માનું છું કે સૌથી મોટા જનસેવા એ પ્રભુ સેવા, માનવ ધર્મ સૌથી મોટો ધર્મ છે. આજે આ વિસ્તારની અંદર જે પણ લોકો છે એમને ઊંધિયાનું વિતરણ કરવાનું અને આજનો દિવસ જે છે એ ઊંધિયા જલેબીનો પ્રસંગ પણ છે. લોકો ખૂબ હર્ષ અને ઉલ્લાસથી પતંગ પણ ઉડાવતા હોય છે. ગુજરાતની અંદર આપણો ઉત્તરાયણ નો પણ પર્વ ખૂબ હર્ષ અને ઉલ્લાસ અને ઉમંગથી બધા જ ઉજવે છે. આજના દિવસે તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આવા જે લોકો છે એ લોકો આવું સામાજિક સારું કાર્ય કરતા રહે એમને પણ શુભકામના પાઠવું છું.